કોઈએ ખૂબ સરસ લાઈન લખી છે કે સફળતા એક દિવસમાં નથી મળતી, પરંતુ એક દિવસ જરૂર મળી જાય છે. ભણવાનું પણ એક દિવસમાં બધું જ નથી આવડી જતું, પરંતુ થોડું થોડું શીખતા રહીએ તો એક સમય પછી જરૂર આવડી જાય છે. ગમે તેવી નાની મોટી પરીક્ષાની તૈયારી કરતા હોઈએ આપણે, તો કદાચ એક પ્રયત્નમાં પાસ થવાય કે ના થવાય, જો આપણે સતત મહેનત કરતા રહીએ તો આજે નહીં તો કાલે કદાચ એમાં સફળતા મળી જશે, મળી જશે ને મળી જ જશે. આજના વિડીયોમાં મિત્રો આપણે એક નાનકડો દાખલો શીખવા જઈ રહ્યા છીએ. સંખ્યા 43,975ને નજીકના હજારમાં કેવી રીતે લખાય? ખૂબ સરસ ક્વેશ્ચન છે અને આવા ક્વેશ્ચન નવોદયની પરીક્ષામાં ઘણી બધી વખત પૂછાઈ ગયા એવું કહીએ તો બી ચાલે, કેમ કે દર વર્ષે એકાદ ક્વેશ્ચન તો આવો હોય છે, હોય છે અને હોય જ છે. તો શું વિચારવાનું છે આમાં? બહુ અઘરું નથી, બસ સિમ્પલ છે કે 43,975ને નજીકના હજારમાં, તો અહીંયા જે ઓપ્શન એબીસીડીમાં હશે એમાં હજારમાં જે જવાબ હશે એવો જ આપણો કદાચ જવાબ આવતો હશે. જોવા જઈએ તો પહેલો ઓપ્શન 44,000 છે, 43,000 છે, 1000 છે અને 43,900 છે. હજારમાં જવાબ જોઈતો હોય તો પાછળ 900 નહીં આવે, એ ખાલી યાદ રાખો, ઠીક છે? તો આ તો આપણો જવાબ નહીં આવી શકે. અહીંયા નજીકના હજારમાંનો મતલબ એવો છે કે નજીકની કિંમત કઈ હશે? આજે 43,975 છે, નજીકના હજારમાં આપણે કેવી રીતે લખી શકીએ એ તો એટલું વિચારવાનું છે. 43,975 છે એની નજીકની સંખ્યા 44,000 છે, 43,000 છે કે 1000 છે? તો સિમ્પલ છે, ઓપ્શન સીને તમે કેન્સલ કરી દેશો, કારણ કે 43,000 ક્યાં અને 1000 ક્યાં એ બહુ દૂરની કિંમત થઈ છે. તો બાકી વધે ઓપ્શન એ અને ઓપ્શન બી. તો 43,975 એટલે ઓલમોસ્ટ 44,000ની આસપાસની સંખ્યા છે, ઠીક છે? 44,000 એની નજીક પડે, 43,000 એનાથી થોડી વધારે દૂર પડશે. તો આની કોઈ ટીપ કે ટ્રિક્સ નથી, બસ ખાલી મગજ લગાવો અને અંદાજ લગાવો 43,975 નજીક 44,000 છે કે 43,000 છે. તો 43,000 થોડી દૂર પડે એટલા માટે 44,000 આપણો રાઈટ આન્સર થઈ જાય, ઠીક છે મિત્રો? બીજી આમાં એ વસ્તુ આપણે ધ્યાન રાખવાની હોય છે કે જો આ 43,975 છે, ઠીક છે, છેલ્લે જોવાનું, અગર આ 975 પ્રમાણે વિચારવા જઈએ પાછળની જે સંખ્યા છે એને, તો 975 છે એ ઓલમોસ્ટ 1000ની આસપાસની સંખ્યા છે, 1000ની નજીકની સંખ્યા છે, ઠીક છે? 43,000 અને બીજા 1000 વિચારીએ તો પણ 44,000 થઈ જાય. શું યાદ રાખવાનું હોય છે આ અંદાજીકરણના દાખલાઓમાં અથવા નજીકના હજાર સોમાં એવું કહેતો? જો સિમ્પલ 1થી 10ની સંખ્યા હોય, માની લો કે 228 આપ્યા છે, તો આમાં આપણે જોવા જઈએ પાછળના બે આંકડા પ્રમાણે તો 28 છે. જ્યારે એકમ અને દશક હોય ને ત્યારે આપણે 50ના આધારે નક્કી કરવાનું. જો 50 કરતાં નાની સંખ્યા હોય તો આ જે છે તે એ 200ના 200 રહે, પણ 50 કરતાં મોટી સંખ્યા હોય તો 200ના 300 થઈ જાય. જેમ કે 270 આપ્યા હોય આપણને અને એવું કે અંદાજિત અથવા નજીકના 100માં આ સંખ્યા કેટલા છે, તો આને આપણે અંદાજે કહી શકીએ 300ની આસપાસની સંખ્યા છે. કેમ? તો પાછળના બે આંકડા છે એકમ અને દશકના, એ 70 આ 50 કરતાં મોટી સંખ્યા છે, એટલે આને આપણે અંદાજે 300 કહી શકીએ અને આને અંદાજે આપણે 200 કહી શકીએ નજીકના 100માં. એટલે 5, 50, 500, 5000 એવી રીતે અંદાજીકરણ. જો 5 કરતાં નાની સંખ્યા હોય તો એ જ એના પહેલાંની જે સંખ્યા હોય એ લેવાની અને 5 કરતાં મોટી સંખ્યા હોય તો એ સંખ્યામાં એક ઉમેરી દેવાનો હોય. ઠીક છે, જેમ કે 18 છે, 18. ઓકે, તો આ કોના નજીકની સંખ્યા છે? સિમ્પલ આપણે વિચારીએ તો આની નજીકની જે સંખ્યા છે એ 20 છે. કેવી રીતે? 15 કરતાં મોટી છે એટલા માટે 20 છે. પણ 15 આ 18 જે છે તે એ 14 હોત, 12 હોત કે 13 હોત તો એને અંદાજે આપણે 10 કહી શકતા. ઠીક છે, આવી રીતે અંદાજીકરણમાં નાની નાની ટિપ્સ એન્ડ ટ્રિક્સ હોય છે. અત્યારે આપણે શોર્ટ વિડીયો અથવા ખૂબ નાના વિડીયો બનાવી રહ્યા છે એટલા માટે આનામાં બહુ ડિટેલમાં જતા નથી, પરંતુ અંદાજીકરણનું જે ચેપ્ટર છે એ જ્યારે હું શીખવીશ ત્યારે એમાં વિશેષ વધારે સમજાવવાનો પ્રયત્ન કરીશ. ઠીક છે, સાથે સાથે તમારા માટે એક નાનકડો પ્રશ્ન છે કે ટ્રાય કરો, 2020ના પ્રથમ દિવસે બુધવાર હતો, 2020ના પ્રથમ દિવસે બુધવાર હતો તો છેલ્લા દિવસે કયો વાર હશે? આનો જવાબ ફટાફટ કોમેન્ટ કરો. સાથે સાથે તમારું નામ પણ કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, ધન્યવાદ.